શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભનું સર્વોત્તમજીનું એકસો આઠમું નામ અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજોધન. શ્રી આચાર્યજીના ચરણ કમલની રજને જ પોતાનું ધન માની અશેષ એટલે બધા ભક્તો સંપ્રાર્થના કરે છે. આલોક અને પરલોકના તમામ પુરુષાર્થોને પ્રાપ્ત કરાવવાનું સામર્થ્ય આ રજમાં છે. આ પરમ દુર્લભ રજ બ્રહ્માદિક શિવાદિકને પણ મળતી નથી અને પ્રભુરૂપી ફલની પ્રાપ્તિ કરાવનારી છે. શ્રીવલ્લભના ચરણ ચિહ્નના ભાવોને પ્રગટ કરતું એક પદ છે. શ્રીમદાચાર્ય કે ચરણ નખ ચિહ્ન કો ધ્યાન હિય મેં સદા રહત જિનકે, કટત સબ તિમિર મહા દુષ્ટ કલી કાલ કે, ભક્તિ રસ ગૂઢ દ્રઢ હોત તિનકે, ધ્યાન હિય મેં સદા રહત જિનકે. જંત્ર ઓર મંત્ર મહા તંત્ર બહુ ભાંતિ કે, સુર અરુ અસુરન કો ડરન જિનકે, રહત નિરપેક્ષ અપેક્ષ નહીં કાહુ કી, ભજન આનંદ મેં ગિને ન કિન કે, ધ્યાન હિય મેં સદા રહત જિનકે. છાડ ઇનકો સદા और को જે ભજે, તે પરે સંસાર માહી ભ્રમ કે. ધર મન એક શ્રી વલ્લભાધીશ પદ, કરન મન કામના હોત જિનકે, ધ્યાન હિય મેં સદા રહત જિનકે. મત ઉન્મત સો ફિરત અભિમાન મેં, જન્મ ખોયો વૃથા રાત દિન કે, કહત શ્રુતિ સાર નિર્ધાર નિશ્ચય કરી, સર્વદા શરણ રઘુનાથ જીન કે, ધ્યાન હિય મેં સદા રહત જીન કે. અતિ દુર્લભ ચરણ રેણુ શ્રી ઠાકોરજીને મેળવી આપનારી છે. શ્રી વલ્લભના ચરણમાં પંદર ચિહ્નો છે. દક્ષિણ ચરણમાં સાત અને વામ ચરણમાં આઠ. અને આ દરેક ચિહ્નો કોઈને કોઈ સેવક સ્વરૂપ રહેલા છે. દક્ષિણ ચરણનું પહેલું ચિહ્ન કમલ, ત્રિવિધ તાપ નિવારણ, પુષ્ટિ રસ દાન કરનારું છે અને કૃષ્ણદાસ અધિકારીજી છે કમલ સ્વરૂપ. બીજું છે વજ્ર, માયાવાદ નિવારણ અને ભક્તને વજ્ર જેવા કરે. પદ્મનાભદાસજી છે વજ્ર ચિહ્ન સ્વરૂપ. ત્રીજું છે ગદા, અજ્ઞાન અહંકાર નિવૃત્તિ સ્વભાવ વિજય કરાવે અને ગદાધરદાસજી છે ગદાના ચિહ્ન સ્વરૂપ. ચોથું છે પતાકા, વરનુદાન રસ શૃંગાર અને શ્રી હરિરાયજી છે પતાકા. પાંચમું તોરણ, પુષ્ટિ દ્વાર દ્રઢ આશ્રય અને શ્રી રઘુનાથજી છે. છઠ્ઠું છે સુખદવલ્લી, ઉર્ધ્વ રેખા વ્રજલીલા અમૃતદાન, શ્રી ગુસાઈજી છે સુખદવલ્લી. સાતમું ધનુષ્ય, બેઠક રચના, ભક્તનું હૃદય તે જ બેઠક, ભક્તના હૃદયને બેઠક બનાવી દે અને શ્રી વલ્લભ આ ચરણથી ત્યાં પધારે છે અને ત્યાં બિરાજી જાય છે અને શ્રી ઘનશ્યામજી છે ધનુષ્ય. વામ ચરણનું પહેલું ચિહ્ન છે ધ્વજા, કાલ કર્મ પર વિજય અને શ્યામદાસજી છે ધ્વજા સ્વરૂપા. બીજું અંકુશ, નિરોધ સિદ્ધિ કરાવે અને ગજ્જન ધાવન છે અંકુશ. ત્રીજું છે મીન, મન સ્થિરતા સ્વરૂપાનંદની પ્રાપ્તિ અને મહાવનના ક્ષત્રાણી છે મીન. ચોથું છે સુદર્શન, અનિષ્ટ નિવારણ, નાગજીભાઈ છે સુદર્શન. પાંચમું છે અષ્ટદલ, અષ્ટસિદ્ધિ અષ્ટસખાની વાણી અને રજોબાઈ છે અષ્ટદલ સ્વરૂપા. છઠ્ઠું છે કમલ, રાસ વિલાસ અને પદ્માવતી વહુજી છે કમલ સ્વરૂપા. સાતમું છે કુંભ, ભક્તને સુધાદાન કરે અને શ્રી મહાલક્ષ્મી વહુજી આ ચિહ્ન સ્વરૂપા છે. અને આઠમું છે જવ દશધા ભક્તિ, કનૈયાશાલ ક્ષત્રિય જવ ચિહ્ન સ્વરૂપા છે. દક્ષિણ ચરણ દમલાજી સ્મરણ સ્વરૂપ છે અને વામ ચરણ શ્રી ગુસાઈજી સેવા સ્વરૂપ છે. આમ કોટાનકોટ ભાવ ધરાવનાર શ્રી વલ્લભના ચરણની રજને ધન માની બધા જ ભક્તો સંપ્રાર્થના કરે છે અને આ નામ વૈરાગ્ય ધર્મ ધરાવે છે. અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજોધનાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.